ના ના, અંદર વાત કરેલા છે.
તો હેલો ગાઈસ, પ્રાકૃતિક વન એટલે હરસિદ્ધિ વન, એની મુલાકાત કરીશું આજે.
20 રૂપિયા જ રેટ છે સ્કૂલનો. બરાબર.
આપણું સપનું હતું જોવાનું, જોઈ લીધું.
આ જે કેરી તારીખે જ પડે.
જો ટાઈમ 8થી 12 12.
આની આની અંદર પ્રિન્ટના આપણા ફોલ્ડર જે અંદર ખરું ને, ન્યૂ સ્ટોરેજની અંદર, ન્યૂ સ્ટોરેજ,
ये रहा.
હા, પ્રિન્ટ, એમાં રેટ કરેલા.
ગુજરાત રાજ્ય વન વિભાગ.
ખાલી રેટ કોટેશન
આપણું ડ્રીમ છે ભાઈ ગુજરાત રાજ્ય વન વિભાગનું. તો મને લાગે બંધ છે, બોલો બાપરે.
તૈયાર. હા, એક્સેલ શીટ કરું આપણે આપવામાં. અને રેટ માટે તો પેલા ફોલ્ડરમાં જવાનું, પ્રિન્ટના ફોલ્ડરમાં.
આવી ગયું લે આપણું.
હા, કર નાખો. કોટેશન આપજો પેલા એમને, બરાબર? પછી ના ના, એમને મોકલી દેજો ને. હા, ત્રણ લેવાની છે.
કોમકાજ ચાલે ભાઈ, બનો. જોવા જવા દે. સ્પેશિયલ હરસિદ્ધિ વનનું અલગ વ્લોગ નાખું. એની સુંદરતા આ બનાવી. બાકી હરસિદ્ધિ વન એવું નવું.
તો ભાઈ, આપણો દ્વારકા કેટલા વાગે પહોંચ્યો? અમને પ્રોબ્લેમ તો નહીં થાય ને?
કોનો પ્રોબ્લેમ?
આ બધા બહુ મસ્ત પાડો તો.
ના ભાઈ ના, કોમકાજ ચાલુ હો આનું. જો ગાઈસ,
ચાલુ પ્રોસેસ.
તો આપણે કઈ મુલાકાત કરી લીધી ફાઇનલી હરસિદ્ધિ વનની. અહીં જવું હો, અહીં છે એનું લોકેશન. બાકી મસ્ત. તો કોયલા ડુંગર આવો તો ફરજિયાત એક વખત તો આવું જ જોવો, નહીં? આ પેલા ગુંબજ શું હોય ને, ગુંબજ કહેવાય. વેલ માછલી, પવિત્ર ઉપવન, તાદ્ર વાટિકા, જો કૃષ્ણ કમર વાટિકા.
જલ્દી દોડ ને, જલ્દી જઈને આવી જવાય તો જલ્દી કાપી નાખી.
જોરદાર લાગે ભાઈ, હા, આ બાજુ ભાઈ.
એ ના રીતની હા, ચાલુ નહીં યાર.
હા.
હા, અડધું બગડી ગયું છે, ખબર ના પડે.
એટલે આ પોણી વગેરે એવું થયું હોય ને, આ ગુંબજ કહેવાય.
હમ હમ.
ઋષિવન ઉપર ઓફિસ છે વન વિભાગની.
કઈ સર નહીં લાગતું.
તોથી તો આવ્યા હતા.
જતા રહીશું કહું.
જવું ઉપર બાજુ કોઈ હોવું જોઈએ ખરા.
જોતા જઈએ ને.
તાના આયા છીએ તો આયા છીએ. જો રોજનો બોજરાનો ટેટુ મસ્ત બનાવ્યો છે અંદર જો.
ના તો કંકન ના. જો.
હા, જો પે બાજુ છે જો ફન પાર્ક નું બધું. અલ્યા જો પેલું એ શું કહેવાય?
દીપડાને.
આવું જરાક જરાક, આ જરાક હજુ જોયું? હા, જો. જો જરાક જરાક.
ચારિંગ પર દીધી હો.
ચારિંગપુર દીધું જરાકનું.
એટલે યાર બીક લાગે ભાઈ, બોલતું નહીં યાર.
જરાક આ માંસાહારી કહેવાય શું જરાક. બધો જણ આવ્યો. સિંહ રહ્યો જોયો? હા, વળતા રિટર્નમાં સિંહનો ઓટો લઈ લઈએ.
આને કેટલા ઉપર?
ના ના, આપણે આવીએ ઉપર જઈએ. શું હે? પેલા ગુંબજમાં ઉપર આમ બેન ફોટો પાડી એક. પીવાનું પાણી. આનો ઝાડ લે કોક છે બોલ. આ ઝાડ કાજુ જ નહીં, મને તો એવું લાગે. ગ્રીનરી જોરદાર બનાવી હો પણ. થાક લાગી લે આવતો હતો. એ કોમકાજ ચાલુ હોય ને એટલે બધું આ ઝાડ બાર ઢોકી દીધો.
આપણે ઊંધા લે તા. જોધા બને હા. આવતી ભરતી નોકરી લઈશું અહીંયા, ફોરેસ્ટ વિભાગ, વન વિભાગ. નહીં વિકાસ, નહીં નીકળવું હોય.
પછી ચાલે ને સામે.
તો એક મસ્ત પારવાનું. તો હલ્યા.
હા, તમે ના આવ્યો પેલા કે તમે ખાલી ખોટા ટોકન ના એવું કહેજો.
આ ડુંગર ઉપર જ બનાવેલું. તો આ તો હરસિદ્ધિ વન પોરબંદર છે, ગોમ ગાંધવી ગોમ.
બોલ. હા.
જઈશું આપણે દ્વારકા.
અરે આગળ વર્ષ નહીં પેલું આવું બન્યું.